ભગવાનની મૂર્તિથી ભગવાન બનવાની પ્રેરણા મળે છે. જેમને ભગવાનના સ્વરૂપનું સામાન્ય પણ સાચું જ્ઞાન છે, તેમને શ્રી જીન મૂર્તિના દર્શનથી ભગવાન યાદ આવ્યા વિના રહેતા નથી. આથી મૂર્તિ એ ભગવાનને યાદ કરવાનું એક સુંદર આલંબન છે. ભગવાન યાદ આવે એટલે એમના ગુણો યાદ આવે. ભગવાનની મૂર્તિને જોઈને સબી જીવ શાસન કરું રસી એ ભાવના આવે. વિષય સુખો પ્રત્યે અનાસક્ત ભાવ જાગે. ઉપસર્ગોમાં ધીરતા આવે, વિતરાગતા આવે. કેવલ જ્ઞાન, ધર્મતીર્થની સ્થાપના, રોજ બે પ્રહોર સુધી ધર્મદેશના વગેરે ભગવાનના ગુણો યાદ આવે. મૂર્તિને જોઈને ભગવાનના ગુણો યાદ આવતા મારે પણ ભગવાન જેવા બનવું જોઈએ એમ યોગ્ય જીવોને વિચાર આવે. પછી તેવા કેવી રીતે બની શકાય તે જાણીને તેવા બનવા માટે શક્ય પ્રયત્ન કરે. એ પ્રયત્નથી જ સમય જતાં તે પણ ખરેખર ભગવાન બની જાય. એક વ્યવહારિક પ્રસંગ આ વિષયની પુષ્ટિ કરે છે. ઘણા વર્ષો પહેલાં સેન્ડો નામનો એક મહાન પહેલવાન થઈ ગયો. એ પહેલવાન બન્યો એનું મૂળ કારણ મૂર્તિ દર્શન છે. જ્યારે એ દસ વર્ષનો હતો ત્યારે તેના પિતા સાથે રોમનું મ્યુઝિયમ જોવા ગયો હતો. ત્યાં પ્રાચીન કાળના મહાન યોદ્ધાઓની મૂર્તિઓ તેણે જોઈ. આ જોઈને તેણે પિતાને પૂછ્યું, પિતાજી, આ મૂર્તિઓ કોની છે? પિતાએ જે કહ્યું, પ્રાચીન પ્રાચીન કાળના રોમન લોકોની આ મૂર્તિઓ છે. હાલમાં એવા પુરુષો નથી. સેન્ડોએ પૂછ્યું, એ લોકો આવા પહેલવાન કેવી રીતે બની શક્યા હતા? પિતાએ કહ્યું, કસરત, પૌષ્ટિક ખોરાક વગેરે દ્વારા તેઓ એવા બન્યા હતા. સેન્ડોએ એવા જ પહેલવાન બનવાનો નિર્ણય કર્યો. હવે તેણે પહેલવાન બનવા અંગેના વિવિધ ગ્રંથોનો અભ્યાસ શરૂ કર્યો. એ વિષયના જાણકારો પાસેથી જ્ઞાન મેળવ્યું. પછી શરીરને બળવાન બનાવવા વ્યાયામ વગેરે શરૂ કર્યું. સમય જતાં તે બધા પહેલવાનોમાં મુખ્ય પહેલવાન બની ગયો. જેમ સેન્ડોને પહેલવાન મૂર્તિના દર્શનથી બનવાનો વિચાર આવ્યો, એમ પ્રયત્ન કરીને તે પહેલવાન બન્યો.
લઘુકર્મ યોગ્ય જીવોને પણ ભગવાનની મૂર્તિના દર્શનથી ભગવાન જેવા બનવાનું મન થાય છે. પછી ભગવાન જેવા કેવી રીતે બની શકાય તે જાણીને શક્ય પ્રયત્ન કરીને ભગવાન બની જાય છે. આથી આધ્યાત્મિક સાધના માટે મૂર્તિ અનિવાર્ય છે. જેવી રીતે સાક્ષાત ભગવાન ન હોય ત્યારે ભગવાનની મૂર્તિથી, મૂર્તિની પૂજાથી પણ ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા પ્રદર્શિત કરી શકાય છે અને બહુમાન ભાવ પણ વ્યક્ત કરી શકાય છે. આથી જ દેશના દેશ નેતાઓ વગેરેના ફોટા ઉપર લોકો ફૂલમાળા વગેરે પહેરાવે છે. સ્વર્ગસ્થ માતા પિતા વગેરેની મૃત્યુ તિથિએ માતા પિતા વગેરેના ફોટાઓ ઉપર પણ ફૂલમાળા પહેરાવીને ધૂપ વગેરે કરે છે. પેપરોમાં ફોટો છાપીને શ્રદ્ધાંજલિ આપે છે. વડાપ્રધાન રાજીવ ગાંધી તેમની માતાના મૃત્યુના દિવસે તેમની સમાધિના સ્થાને ફૂલો મૂકતા હતા. એ જ રીતે એના પુત્રો એ પણ તેમના ફોટા ઉપર તેમની મૂર્તિ પાસે ફૂલો વગેરે મૂકે છે. દ્રોણાચાર્યએ એકલવ્યને ધનુર્વિદ્યા શીખવવાની ના પાડી તો એકલવ્ય દ્રોણાચાર્યની મૂર્તિ બનાવીને તેની પૂજા દ્વારા ગુરુ ઉપર બહુમાન વ્યક્ત કરીને ધનુર્વિદ્યા શીખી ગયો. જે કાર્ય સાક્ષાત ગુરુથી થાય એ જ કાર્ય તેણે ગુરુની મૂર્તિથી સિદ્ધ કરી દીધું. એટલા માટે જ મૂર્તિ પૂજા એ પણ તેવા બનવા માટે સહાયક બની શકે છે.